તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે ને આપણે મોર્નિંગ મોર્નિંગમાં જ તમે જોઈ શકો છો કે આપણે સુરત દાદાની કિરણ આપણી માથે જ આવે છે અને અહીંયા આપણે તુલસી માતાજી છે, સામે આપણે સુરત દાદા મિત્રો, અને અહીંયા આપણે તુલસી માતાના કિરણ સામે આવે છે. બહુ મસ્ત મજાનો વ્યૂ છે. વૃક્ષ ને બધા લીલોતરી બહુ મસ્ત થઈ ગયા છે, તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ. અને આપણો ચંપો અને બધું. અને મિત્રો આપણે આવી ગયા છીએ બા પાસે ને બા એમ બહુ મસ્ત મજાનું આપણને મંદિર શણગાર્યું છે, તમે જોઈ શકો છો. અહીંયા આપણે કલરે કલરના ફૂલ છે, અહીંયા આપણે ભોળિયાનાથ, એની માથે ફૂલ, બીલીપત્ર. ભોળાનાથ તો દેખાતા નથી બા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બે પેલા જય માતાજી. પેલા ગંગા જળથી અભિષેક કરાવું. નાથને ઠેઠ ગંગાથી હું લઈ આવીશ, જમા ગંગામાંથી.
ઓહો,
મૂર્તિ નીલકંઠ મહાદેવની છે.
હા, ગંગા છે ને લઈ આવ્યા છે.
બે ફેર, હા, બે ફેરું ગંગામાં સ્નાન કરાવ્યું, વિધિ કરાવી, પછી નીલકંઠ મહારાજને મેક્યા આમાં.
હમ, વાહ ભાઈ વાહ.
તઈ
અને બહુ મસ્ત શણગાર કર્યો છે. અને બા આપણે આ વ્હાઈટ છે, પછી યલો છે અને પિંક ફૂલ, એ ત્રણેય ફૂલ અલગ અલગ ચડાવ્યા.
હા, ત્રણે રામ, આ મારા કૃષ્ણ, આ મારા બધા મઢના માતાજી, બધા આયા ચામુંડમાં શ્યામજી બાપુ બેઠા છે.
વાહ ભાઈ વાહ. હા, બહુ મસ્ત શણગાર કર્યો છે. અને બા આપણે આ ફૂલ શેના શેના છે? કરણના જ છે ને?
ડોલરના, આ સંપાના લાલ છે ને સંપાના.
ડોલર છે. હા, ચંપો આવવા મીરો બા.
હા
હા, મેં તમને વાત કરતો હતો કે આપણે ચંપાની કલીઓ ખુલી છે, તે આ ચંપો બા ફૂલ આવી ગયા ને હમણાં હું થોડાક દિવસ પહેલા બધાને.
હા, ત્રણે આવ્યા જો સડાયું, એક ભોળાનાથને, કાનાને, રામને.
હા હા, હું હમણાં થોડાક દિવસ પહેલા બધાને કહેતો હતો કે આપણે ફૂલ આવશે એમાં, તો એ આ જ ફૂલ છે એમને ચંપાના.
હા હા, અને આમાં માતાજી સાંડલા કરવાના.
વાહ ભાઈ વાહ.
આ સંદન,
આ ચંદન છે અને આ કંકુ. બા અમારે સેવા પૂજા બહુ કરે બા બાબુની જેમ.
હા, આ બધા કુળદેવીને સાંડલા કરું, ચાઉંડમાન કરું, શામજી બાપાને આ કરું ચંદનનો, કાનાને ચંદનનો, રામને ચંદનનો.
હા, ચાંદલા. વાહ ભાઈ વાહ. એટલે બધાને માતાજી ને ભગવાન અલગ અલગ હોય બધા એમ.
હા, આ સાંઈ બાબાને ચંદનનો. જો અહીંયા બેઠા શિરડીના.
વાહ ભાઈ વાહ. હા, અહીંયા આપણે શિરડી વાળા સાંઈ બાબા છે, એને ચંદન નો ચાંદલો કરવાનો.
હા,
વાહ ભાઈ વાહ.
એને જો અહીંયા કરું, અહીંયા ચંદન નો કરું.
હા વાહ ભાઈ વાહ, બહુ મસ્ત બાની સેવા પૂજા છે.
ભાઈ
હે બા, બહુ મસ્ત પૂજા કરો છો.
જ્યાં લગી માતાજીના કાનો કરાવે ત્યાં લગી કરીએ.
હા, એ વાત સાચી. તો સારું, ચાલો બા, હવે નાસ્તો પાણી આપણે કરી લઈએ.
હા હા,
મોર્નિંગમાં નાસ્તો શું બનાવ્યો છે?
ભાખરી બનાવી, શા બનાવ્યો.
વાહ ભાઈ વાહ, ઓકે. તો સારું, ચાલો નાસ્તો કરી લેવીએ. અને આપણે બાબુ ને બાપુજી ક્યારે આવવાના છે હવે?
હા, એ બપોર પછી આવવાના.
હા, બપોર પછી આવવાના છે.
હા.
ઓકે ઓકે, સારું, ચાલો આપણે નાસ્તો. અને મિત્રો આપણે મસ્ત મજાનું બાએ આપણું જમવાનું રેડી કરી દીધું છે. અને મિત્રો આપણે બાની રસોઈ એટલે એમાં કાંઈ ન ઘટે, એક નંબર રસોઈ બા બનાવે છે. તમે અહીંયા ખાલી આપણે શાકનો કલર જોવો કે બહુ મસ્ત કલરનું શાક થયું છે. મેથી ભરપૂર તુરિયાનું શાક બાએ બનાવ્યું છે, સાથે સાથે આપણે મસ્ત મસ્ત ખીચડી અને રોટલી, સાથે સાથે છાશ. અને મિત્રો આપણે આ વસ્તુની તો વાત જ આખી અલગ છે, જે આપણે ભાભુનું અથાણું. મિત્રો આપણે વાત જવા દો અથાણાની, ભાભુ બહુ મસ્ત અથાણું બનાવે. આપણે જે મહેમાન અમારી ઘરે આવે એ પણ બધા મહેમાનને બહુ જ અથાણું ભાવે. એટલે મિત્રો બાબુના અથાણાની તો વાત જ અલગ છે. તો ચાલો આપણે શરૂ કરી દઈએ અને બાબુનું અથાણું પણ સાથે સાથે ટેસ્ટ કરીએ. તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને. આ મિત્રો આપણે મસ્ત મજાના ચંપામાં ફૂલ પણ આવી ગયા છે. તમે જોઈ શકો છો અહીંયા કે આપણે આ ચંપાના ફૂલ બહુ મસ્ત આવી ગયા છે, મોટા મોટા એકદમ મસ્ત. અને આપણે આ છે લીંબુડી, લીંબુડીમાં પણ લીંબુ આપણે આવવા લાગ્યા છે. ને આપણે આ શ્રાવણ મહિનામાં સ્પેશિયલ ભોળાનાથની પ્રિય અતિ પ્રિય વસ્તુ કે જે આપણે છે બીલીપત્ર, બહુ મસ્ત અને ઘટાઘૂર થઈ જાય. મિત્રો તમે જોઈ શકો છો કે આપણે કેવડી મોટી થઈ ગઈ છે. અને મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં. ને કિચનમાં આવતા જ આજે તો આપણે છે બાબુ, કારણ કે બાબુ ક્યારે આવી ગયા અમને કઈ ખબર પડતી નથી ને ક્યારે વૈયા જાય એ કઈ ખબર પડતી નથી.
એમ છે તે જાદુગરની જેમ.
જાદુગરની જેમ શું ચાલે બાબુ?
હા, જો આ રીંગણા બટેટાનું શાક કર્યું ને ભાખરી કરવાની, મારે છે સોમવાર.
હા, અને તમે રાજુલા ક્યારે વૈયા ગયા કઈ ખબર ન પડી?
એમ છે તે હું ગઈ સાતમ આઠમ કરવા અહીંયા આગળ.
હાથમ આઠમ કરવા રાજુલા ગયા એમ? હા, અને બે દિવસ ગયા તો અમને તેમ થયું કે બે મહિના જેવું લાગે છે.
પણ તમને શાંતિ નહોતી
કઈ શાંતિ હું અમને બાબુ વિના ગમે નહીં.
હે? નકર મને તેમ કે ટક ટક હું કર્યા કરું, તમારે બધા નિરાય
ના ભાઈ ના, કઈ ટક ટક એવું કઈ નથી.
તો વાંધો નહીં.
અને શું કેવી રહી ટૂર રાજુલાની?
અરે ભાઈ, રાજુલા તો ત્રેવીસ જણા હતા.
ત્રેવીસ જણા?
હમ
ઓહો, કોણ કોણ હતું વળી?
આ તો મુંબઈ થી ચંદુ મામાની આવ્યા હતા ત્રણ, સુરત થી ભૂમિની ત્રણ આવ્યા હતા, અમરેલી થી અમે ત્રણ ગયા હતા અને રાજુલા થી બાર જણા હતા.
હા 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 હા, ઓહો, તો બહુ જાજા ભેગા થઈ ગયા શું?
બહુ જાજા ભેગા.
તો તો મેળો કર્યો છે ને?
અરે ભાઈ, મેળામાં ગયા ને ઘેરે પછી બેઠા ને વાતું ચીતું કરીને બાર એક વગાડ્યા ઘેરે.
હા હા, તો તમે ગયા તા ક્યારે, આઠમ ના દિવસે કે?
હા, આઠમ ના દિવસે બપોર પછી ગઈ હતી હો.
હા તો બધા અહીંયા આવવાના છે કે નહીં, મામા ને બધા?
હા, ઘણા મામા કાલે આવવાના છે.
હા, મામા આવવાના એમ ને કાલે?
હા,
વાહ ભાઈ વાહ, તો સારું સારું. ને શું ચાલે બાકી નવીનમાં?
બસ હવે રસોઈ પાણી કરીને આવીને ઘૂઘરાનો ને કારેલા પૂરી ઓર્ડર છે, જો આગળ તળવી છે, તમે બધા જમી લો એટલે પછી તળી નાખી.
હા, તળીએ ને.
અને મારે છે આજે સોમવાર,
હા, આજે સોમવાર છે કા બાપુ? આપણે છેલ્લો સોમવાર છે અને શ્રાવણ મહિનો આપણે કેમ વયો ગયો કઈ ખબર ન પડી.
આજે છેલ્લો સોમવાર છે, ખબર જ ન પડે. બસ આ સોમવાર છેલ્લો છે ને ચાર પાંચ દી પછી અમાસ.
હા, અમાસ તો તો બાપુ હવે હમણાં ગણેશ ચતુર્થી આવશે ને?
કાલે અગિયારસ, બાર તેર ચૌદ અમાસ, હા ચાર દી પછી અમાસ.
હા, અને ચાર દિવસ પછી અમાસ ને પછી આપણે ગણેશ ચતુર્થી આવશે ને?
હા હા, પછી બે દી પછી ભાદરવી ચોથ ને પછી ઋષિ પાંચમ ને ચોથ ને હરાદ ને નવરાત્રી ને બધું ચાલુ.
હા, તો તો હવે દિવાળી સુધી બેસતા વ્રત, ભાઈ બીજ ને.
બધા અત્યારે બધું એ બધું આજથી ચાલુ જ છે હવે બધા પરબ
હા, આજથી દિવાળી આપણે પૂરી થાય ત્યાં સુધી.
ત્યાં સુધી બધા પરબ, એક પરબ પૂરું થાય બીજું ચાલુ એમ.
હા, શરૂ જ રહેશે. અને આપણે રાજુલાથી શું લાવ્યા?
હમ રાજુલા છે શાકભાજી.
હમ, શાકભાજી આપણે રાજુલાનું બહુ સરસ આવે ને.
હા, બીજું કઈ આ વખતે નવીન લાવ્યા નથી ત્યાંથી.
હા, વાડાનું શાકભાજી બહુ મસ્ત આવે.
હા હા,
અને આપણે બા શું કરે?
એ બધાય મજા કરે છે.
તો વાંધો નહીં. ગીત કે એવું કઈ સાંભળ્યું હતું કે નહીં બાનું?
ના રે ભાઈ, કારણ કે મહેમાન જ એટલું હતું.
હા હા, મહેમાન આપડે કેટલા?
સવારની રસોઈ થઈ રહી છે, બપોરની બપોરની થાય તે હાંજની.
હા, હવાની રસોઈ કરીને ફ્રી ન થાવ ત્યાં બપોરની.
હા, ત્રેવીસ જણાની રસોઈ કરવી એટલે
હા, ઈજ ને. તો તો કે સમાતા નહીં છો, જ્યાં જોવો ત્યાં માણા માણા.
પણ માણામાં મહેમાનને વરસાદ એક વાર એટલો છે રાજુલામાં, તે એક નકરા કપડા.
હા હા, આપડે ચોમાસું બેઠું ત્યારનો બાપુ વરસાદ નથી આવ્યો. હું કુંડલા હતો ને, કુંડલા એવો વરસાદ હતો.
હા હા, કુંડલા અમે રાજુલા થી આવ્યા તે રાજુલા થી બાઢડા સુધી કાંઈ નતું, કુંડલા મંદરા ધાર વરસાદ હતો તો.
હા
અને અહીંયા કઈ નહોતું.
હા, અહીંયા કઈ નહોતું. તો હમણાં પાછો આપડે વરસાદ આવ્યો ત્યાં સારું કેવાય.
હા, આગળ એક ઝાપટું આવી ગયું.
એક ઝાપટું આવી ગયું, આઠમ ના દિવસેથી ને આવ્યું.
હાલ, હા હા, હવે તમે બધા જમવા મળો ગરમ ગરમ ભાખરી અને હાલો બનાવવા મળો.
હા, ગરમ ગરમ. હા, ઓકે. તો અહીંયા આપડી મસ્ત મજાની ભાખરી રેડી કરી દીધી છે ને આમાં બાપુ શું છે? રીંગણા બટેટાનું શાક.
હા
ઓકે, તો સારું, ચાલો આપણે જમી લઈએ.
હા, હવે બધા જમવા બેસી જાવ હાલો.
હા, પછી આપણે શાકભાજી શું શું લાવીએ એ કાલે દેખાડજો.
હા, એ ખોલે એટલે બતાવે. અત્યારે તમે ફ્રીજમાં મૂકી દીધું.
હા હા, ઓકે ઓકે. અને મિત્રો, આપણે જમી કરવીને ફ્રી થઈને આવી ગયા છીએ બા પાસે ને આપણે આજે તો છેલ્લો સોમવાર છે શ્રાવણ મહિનાનો. તો ચાલો આપણે બાને કહીએ કે આપણે મસ્ત મજાનું એક ભોળાનાથનું ગીત સંભળાવે, કારણ કે આજે તો છેલ્લો સોમવાર છે શ્રાવણ મહિનાનો.
હા હા,
તો શું કેવું બા, કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોળાનાથ
બસ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોળાનાથ, કૈલાસપતિ મહાદેવ.
મહાદેવ. તો શું કેવું બા, આજે અમે તમારી પાસે એક મસ્ત મજાનું ગીત સાંભળવા આવ્યા છીએ.
હા, ગાઓ.
તો ચાલો આપણને એક મસ્ત ગીત સંભળાવો.
હા, મારા ઘટમાં રાધે શ્યામ, મારે બીજાનું શું કામ? મારા ઘટમાં રામ ને સીતા, મારા ઘટમાં રામ ને સીતા, મારા ઘટમાં અયોધ્યા ધામ, મારે બીજાનું શું કામ? મારા ઘટમાં શંકર પાર્વતી, મારા ઘટમાં શંકર પાર્વતી, મારા ઘટમાં કૈલાસ ધામ, મારે બીજાનું શું કામ? મારા ઘટમાં ગોકુળ મથુરા, મારા ઘટમાં ગોકુળ મથુરા, મારા ઘટમાં તીર્થ ધામ, મારે બીજાનું શું કામ? મારા ઘટમાં રાધે શ્યામ, મારે બીજાનું શું કામ? મારા ઘટમાં સીતારામ, મારે બીજાનું શું કામ? મારા ઘટમાં ગંગા જમુના, મારા ઘટમાં ગંગા જમુના, મારા ઘટમાં ગોકુળિયું ગામ, મારે બીજાનું શું કામ? મારા ઘટમાં ગોકુળિયું ગામ, મારે બીજાનું શું કામ? મારા ઘટમાં સૂર્ય ને ચંદ્ર, મારા ઘટમાં સૂર્ય ને ચંદ્ર, મારા ઘટમાં તારલ્યનું ધામ, મારે બીજાનું શું કામ? મારા ઘટમાં કૈલાસ ધામ, મારે બીજાનું. પછી મહાદેવ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, બાળકૃષ્ણ લાલ કી જય.
જય જય જય. વાહ બા વાહ, બહુ મસ્ત ગીત ગાયું. અને આજે જ બા હવે છેલ્લો સોમવાર, હવે આખું વરસ રાહ જોવાની, તઈ શ્રાવણ મહિનો આવે.
હા,
હમણાં પપ્પા જાય, દીકરો આવી છે પાછો.
તું કહેતો હતો ને શંકરનું આમ આવ્યું ને કૈલાસ ધામ, તો પછી
હા હે બા, હમણાં પપ્પા જાય, દીકરો આવી છે પાછી. ગણેશ ચતુર્થી છે, ગણેશજી આવશે.
હા હા, હવે આમનો હાલ છે પરબ નવ નોરતા માતાજીના હરાજ.
બહુ મસ્ત ગીત ગાયું. હા, અમને માલશે. હા હા, ચાલો બા, જમી કરવીને ફ્રી થઈ ગયા ને ગીત પણ મસ્ત ગવરાવ્યું.
હા હા,
હવે તમે ઘડીક કરો આરામ.
આરામ.